ભાવનગર શહેરમાં આવારા તત્વોનો આતંક, નાસ્તાની દુકાનમાં ઘૂસી દારૂ માટે પૈસા માંગતા હોવાના સીસીટીવીમાં કેદ, વેપારી પોલીસ મથકે પહોંચ્યા. ભાવનગર શહેરમાં આવારા તત્વોનો આતંક દિવસે ને દિવસે વધતો જાય છે, જેમાં દારૂ માટે પૈસા માંગતા આવારા તત્વો હવે વેપારીઓને સીધી ધમકી આપી ખોફ જમાવતા હોવાનો વધુ એક બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ ભાવનગર શહેરના રૂપમ ચોક ખાતે આવેલા ખોડિયાર નાસ્તાગૃહમાં આવારા ઇસમ આવી પહોંચી દુકાનદારોને સીધો પૈસા આપવાની માંગણી કરી તેમજ દારૂ પીવા માટે રૂપિયા નહીં આપો તો અંજામ ભોગવવાનો ઇશારો કરી ડરાવવાનો પ્રયત્ન કર્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જ્યારે આ બનાવથી વેપારીઓમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું. દુકાનદાર દ્વારા તરત જ આ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી દેવામાં આવી હતી. ત્યારે સ્થાનિક વેપારીઓએ પણ પોલીસ તંત્ર પાસે તાત્કાલિક કાર્યવાહી કરી આવા તત્વો સામે કડક પગલાં ભરે તેવી માંગ કરી છે. નગરજનો અને વેપારીઓના કહેવા મુજબ છેલ્લા કેટલાક દિવસોથી શહેરના વિવિધ વિસ્તારોમાં આવારા તત્વો દ્વારા દારૂ અને નશીલા પદાર્થ માટે પૈસા માંગવાની ઘટનાઓ વધી રહી છે. પોલીસ તંત્રે સમયસર પગલાં નહીં ભરે તો પરિસ્થિતિ વધુ બેકાબુ બનવાની શક્યતા વધી શકે છે. ત્યારે પોલીસે આવા આવારા ઇસમોને જાહેરમાં સબક શીખવવું જોઈએ. Ashwin Gohil, GA News, Bhavnagar.
મારું નામ નવીનભાઈ છે, નવીનભાઈ ભવનભાઈ પિંજાણી. રૂપમ ચોક બિઝનેસ સેન્ટરમાં દુકાન છે. આ ભાઈને લપ હતી 2-3 દિવસે ને પૈસા માંગતા હતા ભાઈ, ઓલા અલ્તાફભાઈ. બે કાલે મારી દુકાનમાં ભાઈને ગોતવા આવ્યા અને આજે આવ્યા. આજે આવીને દુકાને પૂછ્યું કોણ સાગરભાઈ ક્યાં છે? મેં કીધું 8 દીથી મારી પાસે કામે નથી આવતા. એ કે અહીંથી નીકળે તો જોઈ લેશું તને. મેં કીધું મને રેસ ભરવાની વાત ન કરો. એમ કરીને ગાળી બોલવા લાગ્યા અને છરીનો ઘા કરવા લાગ્યા. ત્યાં મારો ભાઈ હતો, ત્યાં આઘો કર્યો. પછી મેં આને ફોન કર્યો કે આવ હું કેસ કરી આવું છું. તો આને પાછી હજી ફોન કરે છે કે એને કે કેસ ન કરે તો નહીં તો જોઈ લઈશું બેયને. હજી પણ ધમકી આપે છે.
શેના પૈસા માંગતા હતા?
ઉછીના પૈસા, ગાંજો પીવાના, દારૂ પીવાના, એમને પૈસા આપ વાપરવા, એમ લુખાગીરી.
લુખાગીરી ખોટે અમારે નાસ્તાનો ધંધો છે કે.